જેવો. હવે તમારામાં જનેતાની ગોદ જેવું એક
હા, એ વાત સાચી છે, પણ તમે તમારી મર્યાદામાં રહ્યો તો અમે બધું કરવા બધું ઓલું કરીએ, બરાબર છે?
એટલે શેની મર્યાદા? તમે સંત ન કહેવાય, તમે બાવા કહેવાઓ.
એમ
તમે આખી વાત સમજતા નથી. જો તમે સંત હો તો સંત છે ને એની સમાગમ એક હોય છે. હવે તમે શું છો? બાવા. જો બાવાની સંગ કરો તો શું થાય? કા મંગે ને કા મંગવે ને કા મંગાવે.
મારી વાત સાંભળો તમે દાદા, અહીંયા એ પેલા કોઈ જો આવતા નતા, બરાબર છે?
હા, તમે આવો ઈ અત્યારે વાત ભૂલી જાઓ.
એ હમણાં આ ભાઈએ ઓલું કર્યું ને એના પછી.
જો હવે મારી વાત સાંભળો કે તમારો ધર્મ અપડાય છે ને તમારી ભક્તિ એવી કઈ ભક્તિ છે કે તમે આ કાકા પોલીસ વાળા આવે ને તો ઠાઠા ભાંગી નાખે ને પોતી ખેંચી લે.
હા, એમ એક મિનિટ.
સાધુ બોલ્યો, બેસો મંદિરની બહાર, મંદિરમાં નથી આવવાનું કારણ શું? છૂત અછૂતના ભેદભાવની વાત આજના યુગમાં કેમ? પણ આ વખતે આ અંધવિશ્વાસ સામે બોલી ઉઠ્યો એક અવાજ. મનસુખ રાઠોડનો જોરદાર જવાબ. શું ખરેખર ધાર્મિક લોકો આજ પણ ભેદભાવ રાખે છે? અને મનસુખ રાઠોડે શું કહ્યું જે સાંભળીને બધાને વિચારવું પડશે? સાંભળો આ ચોંકાવનારી સત્ય ઘટના ફક્ત BKP news 1 પર.
હા
હલો,
બોલો તમને.
નમો નારાયણ. નારાયણગીરી બાપુ બોલો,
હા બોલો ને.
ગોખલાણાથી.
હા બોલો બોલો.
હા, હવે બાપુ કીધું આપણે થોડુંક બે પ્રશ્ન પૂછવાના હતા.
કોણ બોલો છો તમે?
હું રામોદથી મનસુખભાઈ બોલું.
ક્યાંથી?
રામોદથી.
રામોદ?
હા
રામોદ તો આમ દડવાની માથે આવી. હા
હા હા. હવે હું એમ કહેતો હતો બાપુ, ત્યાં તમારા આશ્રમની અંદર શું કઈક દલિતોને કંઈક શું છે અભડસેટ બારાનું?
એ કાંઈ છે નહીં, એમાં કાંઈ હતું નહીં, બરાબર? એ છોકરા આવ્યા ને એટલે મેં કીધું તમારે ભાઈ અહીંયા ઓસરીમાં આપણે ના બેહવું, અહીંયા બાકડો છે ને ત્યાં તમે તારે બેહવું, બરાબર છે?
હા,
બીજું કાંઈ આપણે એને કાંઈ કીધું નથી. અને પાણી મેં કીધું તમે તારે કયો એટલે પાણી.
અમે એના બારામાં મેં ફોન કર્યો કે આ છે ને આ સમાજને બહુ ન્યા હરડી કરશો ને તો પછી બીજા આવતા બંધ થઈ જાય.
હા હા હા, પણ એટલે જ દાદા આપણે મેં શું કીધું, તમે તમારી મર્યાદામાં રહ્યો, બરાબર છે?
હા હા હા,
એમ હરેક અમે તમારે ઘેરે આવીએ તો તમે કહો ને અમારે બેહવું પડે, બરાબર છે?
બરાબર. અને આ શું છે તમારા મંદિર અભડાઈ જાય ને એવું બધું છે ને?
એવું થાય જ ને દાદા, જો ન કરવાની કરે શું થાય? આપણને અબડાવીને એ પાપમાં પડે, આપણે હાચું કહીએ એને ખોટું લાગે, આ બધો એવો પ્રશ્ન છે ને.
હા, મેં વાત સાંભળી હતી એટલે મેં કીધું બાપુને આપણે સહકાર આપી કીધું આવું કરતા હોય તો બરાબર નથી, એટલે મેં તમારા નંબર લઈને મેં ફોન કર્યો.
એમ કોણે તમને નંબર દીધો?
આ મને નંબર દીધો ઓલા ભાઈ આપણા આયર છે ને,
હા કોણ?
એ આપણે નથી અમારા અહીંથી નીકળ્યા તમને હોટલ બેઠા હતા ને એને નંબર આપ્યો હતો. એટલે મેં કીધું ઉભા બાપુ હારે વાત કરી લઈ, કીધું એમાં કઈ બીવાનું ન હોય કીધું.
હા હા, એટલે તમે તમારું ગામ કયું ઓલું?
હા, એટલે મેં કીધું
હા
મારું ગામ બાપુ રામોદ છે.
રામોદ છે, બરાબર.
હા
હા રામોદ, રામોદ તો હમણાં જ ઓલા કિશોરાનંદ બાપુ જીવા પરવાળા અહીંયા બેઠા હતા.
હા,
હમણાં જ ગયા હજી, સમજ્યા?
બરાબર.
એને કંઈક એના ઓલા દલિત નેતા છે ને એનો કોઈક જીવા પરનો એને કંઈક વોટ્સઅપમાં મેસેજ કર્યા હતા એને.
હા.
એટલે આપણે એને શું કહેવાનો મતલબ છે, આમાં અહીંયા આપણી પેલા મહાત્મા એક રહેતા હતા ને, જો સીતારામ બાપુ દેવ થઈ ગયા છે, એને આ બધું રચાયું નહીં, એ દેવ થઈ ગયા ને તો એ કોઈને કરવા નતા દેતા.
હા
અહીં વાઘરી છે, સમજ્યા?
હા.
એને નતા કરવા દેતા અને આ લોકો કોઈ કરતા નહોતા. એની હારે એક બે વાર બાજવાનું થયું હતું, બરાબર છે?
આ તમે જે એક મિનિટ.
પછી શાંતિ હતી, પણ એના પછી આ 5-6 મહિના બીજો એક રહી ગયો, સમજ્યા? એને બધું શું છે, ભેળી હાડો કરી નાખ્યો, જેને હોય એને ઘરમાં ઘાલી દીધા ને જે ગમે ત્યાં બેહાડી દીધા ને એવું બધું કરી દીધું. એટલે હવે એને એ ખરાબ કરતો ગયો, આવું બધું ભેળી હારો કરતો ગયો. હવે એ આપણને તો એ કટવાનું છે કે નથી કટવાનું?
હા. ના, સાચી વાત, સાચી વાત છે.
નડે તો ખરા ને આપણને, એમ છે.
એટલે આ મૂળ આ લોકોને તો શું છે બાપુ, પછી તમે જેમ હરેડા કરો ને એમ આવડા તો તમને કહું વધારે તકલીફ કરે.
નહીં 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 દાદા, એ કરવાનું જ નથી. એ સાંજે જ એટલે ઓલા બીજાને ગામને હોતન કીધું છે, સમજ્યા? મેં કીધું તમે એને ભાઈ 5 જણાને એને જેને હોય ને તમે તારે સમજાવીને કહી દો, બરાબર, કે ભાઈ અમે અમારું ભજન કરીએ છીએ, અમને કરવા દો, અમને નડવા ન આવતા એમ.
હા, બરાબર બરાબર. નકામા તમારે
તમારે બહાર જે કરવું એ બહાર જે કરવું એ કરો એમ.
બરાબર બરાબર. એટલે આ સમાજ ત્યાં આવે તો તમારા ભજનમાં કેટલું ભંગ પડે?
હા, એમ વાત નથી, એની મર્યાદામાં રહે તો આપણે ક્યાં કહે છે તું તારે વાં બાકડે બે, તને અમે કઈ કહે છે પાણી તને ભરી દઈએ છીએ એમ, બરાબર છે? તારે શું કામ એને અમે જે નળ વાપરીએ છીએ ત્યાં તું જા, એટલે અમારે તો બધું એ પાણી ત્યાંથી વાપરવાનું, પીવાનું, ઓલું તેલું. તો કે એટલે અમારાથી અભડાય.
હા
અરે અભડાય એટલે અભડાય જ ને, કેમ તું કેવી વાત કરે છે? એ તો હવે તમે આમ કરો છો, તમારા બાપ દાદાના ઇતિહાસ ખોલી લ્યો, હું હતા ને હું અત્યારે છું, એ તો આ આંબેડકરના પ્રતાપે તમને થોડુંક કંઈક પ્રોત્સાહન દીધું, તો તમે તો વળી ન કરવાની કરો છો એમ, બરાબર છે કે નહીં એમ?
હા હા, સાચી વાત, સાચી વાત છે.
તમે તમારી મર્યાદા જાળવો, અમારે તમને કઈ કહેવાનું શું કામ પડે એમ?
હા હા,
અમે તમારા ઘેરે આવે તો કહેજો ભાઈ, અમે તમારી પાસે કઈ માંગીએ તો કહેજો, પણ અમે અમારું જે ભજન કરીએ છીએ એમાં શું કામ વિક્ષેપ કરો છો એમ?
બરાબર બરાબર.
એ કે હું તમારો વીડિયો બનાવી નાખ્યો ને આમ કરી નાખ્યો, કાંઈ ન થાય.
એટલે આવડે.
મેં કીધું બેટા સમજાણું એમ?
બરાબર બરાબર બરાબર.
આપણે તો આપણો આશ્રમની ઓલી કરવાની હોય ને, કે એ કેમ થોડી કરવાનું છે એમ.
ઈ મેં મને આ બાપુએ વાત કરી એટલે મને ઈ કેવી રીતે થયું ઈ
હું
આ વિડીયો કઈક કે તમે કહો છો કર્યો તો એ કેવી રીતે કર્યો હતો?
એ તો વીડિયો એટલે મને કહે તમે તારે બોલો કે, મેં કીધું જો ભાઈ તારે અહીંયા ઓસરીમાં નહીં બેવાનું, અમે આ બાકડા પડ્યા છે ત્યાં બેવાનું. ભાઈ એવો એ વીડિયો ઉતારે. મેં ઉતારે તો આપણને શું ફેર પડે? આપણે એને સાચું જ કીધું, ક્યાં કાંઈ બીજો શબ્દ તો કાંઈ કીધો નથી, બરાબર ને?
બરાબર બરાબર બરાબર. હમ.
અને બીજું કંઈ આપણે કીધું ને, મેં ખાલી એટલું કીધું ભાઈ તારે આમાં આશ્રમની મર્યાદા પ્રમાણે જવું, બરાબર છે એમ.
હા હા,
તમે કહો છો કે મેં એક ઓલો કોળીનો છોકરો હતો, મેં ભાઈ બધાના અને બોટલ વાંચી તો એ કે તમે અમને કેમ ના પાડે? અરે તમને કેમ ના પાડે એટલે તમને એ કે એ ગાંઠ ધોતા નથી કોળી કે અમને, મેં કીધું એ તું રહેવા દે ભાઈ બીજી, બરાબર.
બરાબર.
પછી ધરાર પાછો એ પાણી ભરી ગયો એમ. એટલે પછી આ વાત ખોટી છે ને, એમાં એનાથી પાણી ભરાતું નથી એમ.
હા, નહીં પણ તો પછી બાપુ મંદિર બંદિર ધોઈ નાખ્યું ને એવું કઈ કર્યું પછી એમાં કેમ કર્યું?
હવે મંદિર હું આમાં મારે તો મને તો હું કરવું એ મને તો ખબર નથી પડતી, તમે કહો છો. પણ હવે આમાં કોઈને ગામવાળાને કોઈને કઈ કહેવું નથી, કઈ ઓલું કરવું નથી, તો અમે શું અહીં બાજવા બેઠા છે કોઈ યારે કે શું કરવા બેઠા તમે કહો છો? લ્યો.
બરાબર ભાઈ, ઓલું શું બાબુ અટાણી નલ બલ અબડાઈ ગયો જો અટાણ મને જ એવું લાગ્યું, મેં કીધું ત્યાં ઘણા આવડા લોકો ગયા હોય પછી અહીંયા શું જવું શું કરવું? આ તો મને ઓલા બાપુએ વાત કરી, મેં કીધું લાવો હું રિંગ કરું કે આવું બધું હોય તો પછી ત્યાં માણસોને આવવા જવામાં થોડોક ડેરો થાય ને, એમ બીજી જ્ઞાતિ આવતી બંધ થઈ જાય.
હા એમ બરાબર છે ને?
સમજી ગયા? હા
હા, તે તમે આવો ટાઈમ હોય તો સાંજે.
ત્યાં બાપુ આ દલિતો ને બધા ભેગા થતા હોય તો પછી અમારે તો શું છે માતાજીને બધા નડે અમને.
કોણ ન્યા શું ન્યા કોઈ ભેળું ભેળું થાય નહીં એમ. આ કોઈ ભેળું શું કામ થાય? અહીં ક્યાં આપણે કોઈ નોઈતર ભેળા થાય?
એ કે ન્યા મેં બાપુએ મને એવું કીધું કે ન્યા બાપુ ન્યા બધા હારે બધા હારે બેન ખાય છે.
કોણ ઈ પેલા ઓલો રહેતો હતો ને એને જ બધાને હેવાયા કર્યા હતા, તમે સમજ્યા? આપણને એ પોહાણ નથી એમ, બરાબર છે ને?
હા હા હા, સાચી વાત છે. એટલે મેં કીધું, એટલે હું આવવાનો હતો, મારી ઈચ્છા હતી, કીધું એક દી જાય બધાય, પણ કીધું ન્યા જઈને પછી કીધું આવું બધું હોય તો પછી અમારે કેને કેવું?
હા, નહીં નહીં નહીં, એ બધું ન બને એવી રીતના. એ જે પેલા ઓલા માય હતા ને અહીં જેને ભગતને બનાવે એ હતો રોલરિયો ને દારૂ ને બધી રીતે પૂરો, સમજ્યા? એટલે એના બધા હેવાયા એને કર્યા, એના દારૂ હાટું થઈ. આપણે એવી કાંઈ જરૂર નથી કોઈને દાદા, બરાબર છે?
બરાબર બરાબર. એટલે અત્યારે હવે ન્યા આવે છે કે હવે નથી આવતા આવડા લોકો દલિતો?
નહીં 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 નહીં, હવે નો આવે ને દાદા.
એવું કીધું
હા, હવે નો આવે ને, હવે શું કામ એને આવે?
એમાં હું નકર પાછા આવીને નલથી પાણી ભરે ને એવું બધું કરે ને કે હારે ઠામડામાં ખાવા બેસી જાય તો શું કરવું?
આપણે એને ના પાડી દીધી. અરે કેવી રીતના ઠામડામાં ખાવા બેસી જાય એમ? ક્યાંથી અહીંયા આપણે શું કામ એને બેઠા છીએ?
એમ નહીં, પછી ઓલું તમારે તમને હારે નહીં ને આ તમે વિડીયો મને બાપુએ કીધું છે ને વિડીયો.
હારે ને હા, એ વિડીયો બનાવે શું છે એનાથી કાંઈ ન થાય, બરાબર છે?
હા હા,
વિડીયો બનાવવાથી કાંઈ આપણે એને કાંઈ નથી કાંઈ ઓલી કરી દીધી હતી કાંઈ વિડીયો બનાવીને.
આમાં શું છે આપણે ભગવાન ને ધર્મ ને બધું અભડાઈ જાય પછી કરવું હું એમ.
આપણે તો આ બધું અબડાય જ નહીં, તો સીધી જ વાત છે ને. મેં એને એ જ કીધું, ભાઈ અમે તમારાથી અબડાય, તમે શું કામ એને આવું કરો છો? મેં એને એ જ કીધું, ન કરવાની શું કામ કરો તમે? પાપમાં પડો, અમને દોષમાં નાખો છો, શું કામ કરો?
ના ના, અને તમને ખબર છે અટાણા આમાં પછી આપણી ભક્તિમાં તો ભંગ પડી જાય.
એમ આપણે અમારે તમારું કરવું કેનું કરવું? ભલે આવો સાંજે ટાઈમ હતો બીજું.
હવે બાપુ હું શું કહું છું કે હવે હું કઈ જ્ઞાતિનો બોલતો હશે તમને ખબર છે?
હા, હવે એ તો તમે જે જ્ઞાતિના બોલતા હોય, મેં તો તમને જે કાંઈ સત્ય હતું એ કહી દીધું, બરાબર?
મારી વાત સાંભળો, જો હું મેઘવાળ સમાજમાંથી જ બોલું છું.
ભલે ભલે બોલો, કાંઈ વાંધો નહીં.
હવે મારી વાત સાંભળો, હવે આ કયો ભગવાન એવો હોય છે કે અમારાથી સેટો ભાગે?
તમે તાર ભગવાન કોઈ કોઈનાથી સેટો ન ભાગે. મારી વાત સાંભળો, આ પણ જે જે વાડા છે ને જે જે મર્યાદા છે એ તો રાખવી કે ન રાખવી?
એના વાડા વાડા છે ને. હવે તમે મારી વાત, તમે સંત છો, હવે તમે સંત ગણાવો તમે ધોતારા ગણાવો?
હા હા, કેવી રીતના ઉતારા ગણાવો? એક મારી વાત સાંભળો, તમે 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 મારી વાત સાંભળો, અહીં મારી વાત સાંભળો.
આખી વાત સમજતા નથી. જો હવે સાંભળો સાંભળો, જો મહાપુરુષો સાંભળો બાપુ એક મિનિટ, મહાપુરુષો એવું કીધું છે સંતનો સ્વભાવ છે એવો જગને જનતાની ગોદના જેવો. હવે તમારામાં જનતાની ગોદ જેવું એક
હા, એ વાત સાચી છે, પણ તમે તમારી મર્યાદામાં રહ્યો તો અમે બધું કરવા બધું ઓલું કરીએ, બરાબર છે?
શેની મર્યાદા? તમે સંત ન કહેવાય, તમે બાવા કહેવાય.
એમ
તમે આખી વાત સમજતા નથી. જો તમે સંત હો તો સંત છે ને એની સમાગમ એક હોય છે. હવે તમે શું છો બાવા? જો બાવાની સંગ કરો તો શું થાય? કા મંગન કા મંગવે કા મંગાવે.
મારી વાત સાંભળો તમે દાદા, અહીંયા એ પેલા કોઈ જો આવતા નતા, બરાબર છે?
હા, તમે ઈ અત્યારે વાત ભૂલી જાઓ.
એ હમણાં આ ભાઈએ ઓલું કર્યું ને એના પછી હા એમ.
જો હવે મારી વાત સાંભળો કે તમારો ધર્મ અપડાય છે અને તમારી ભક્તિ એવી કઈ ભક્તિ છે કે તમે આ કાકા પોલીસ વાળા આવે ને તો ઠાઠા ભાંગી નાખે ને પોતી ખેંચી લે.
એક મિનિટ ઉભા રહ્યો, આ દરબારને દઉં છું, લ્યો એમની હારે વાત કરો.
તમારી હારે વાત કરવી, દરબાર હારે વાત નથી કરવી, મારે તમારી હારે વાત કરવી છે.
આ તો એક ભાઈ આપણને ઓલા આ ભડકે વાળા ઓલો ભાઈ આવ્યો હતો ને ભીમલાના છોકરા, એ આપણને ઓલું કરે છે.
હાલો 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 હાલો
બોલો બોલો એમ તો ના કીધા.
હાલો.
હા, કોણ બોલો ભાઈ?
એ રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
ઠીક, બોલો બોલો. જગ્યામાં આવ્યો હતો બાપુ ભાઈ, એટલે
હા હા, પણ હવે બાપુ નથી ને તમારે તમારી હારે કઈ ડિબેટ નથી, તમારે તમારી હારે હું શું વાત કરીશ?
બાપુનું કામ છે કાંઈ તમારે?
આ બાપુનું જ કામ છે. બાપુને કે આવો કયો ધર્મ છે જેને ભગવાન અપડાઈ જાય? આ કયો ભગવાન એવો કે જેને જાતિ ભેદભાવના વાળા કર્યા?
હશે હશે, હા હા.
હે,
કેમ હશે ભાઈ? કોણ રાઠોડભાઈ બોલો એમ?
આ રાઠોડભાઈ બોલું છું રામોદથી. એટલે કોઈ ભગવાન એવો કયો છે કે જેને આ જાતિમાં છે કે જો બધી બાયુ છોકરા જણે છે એમાં કઈ જ્ઞાતિનો ક્યાંય આડાવડો જણાતો હોય તે કહેજો, કે કોઈના મોવાળા આડાવડા ઉગાડતા હોય તે કહેજો. કદાચ મેઘવાળનો દીકરો હોય ને એને કદાચ બીજા મોવાળા ઉગતા હોય કે ક્યાંય બીજી આડાવડો જન્મ થતો હોય તો એના માટે બાપુને આપણે પૂછું છું કે તમે તો ધર્મ ધુરંધર છો, તમને ખ્યાલ હોય એમ.
એવું કાંઈ ન હોય, સમાજ બધો હરખો જ હોય બાપુ.
હરકો હોય તો અટણ બાપુ એવું કીધું ભાઈ અટણ છેટું રહેવું, મારી ભક્તિમાં ભંગ પડે. ઈ ભક્તિમાં પોલીસ સ્ટેશને ગયા પછી એકેય ભક્તિ નો રહે ને ટે ટે થાય. ઓલો ઉંદરડો બકડે ને બકડે ને મીંદડીને કૂતરું પછી ટે ટે થાય, સૂર ભૂલાઈ જાય.
ના હશે ભાઈ, હવે રાઠોડભાઈ જાઓ જાઓ.
હા, એટલે બાપુ ને દો, બાપુ હારે જરીક વાત કરી લઉં.
હા, વાત સરખી રીતે કરી લો. હશે ભાઈ, એમાં બીજાને એવું દાદા.
હરકી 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 જ કરવાની છે આપણે. બાપુ હારે કોઈ બીજો પ્રોબ્લેમ નથી, દુશ્મનાવટ નથી.
હાલો હશે ભાઈ એમાં.
હા બોલો બોલો.
આપો એમને આપો. એટલે બાપુ તમે આ જે કાંઈ જાતિના ભેદભાવના વાળા કાઢો છો એ તમે કાઢી નાખો. આની અંદર ધર્મની અંદર બધાને સમાન દ્રષ્ટિ હોય છે. સમજી ગયા?
હા સાંભળો હવે રાઠોડભાઈ, સાંભળો, તમે ઘણું બોલો, મારું સાંભળો થોડું.
તુલસીદાસ મહાત્માના રામાયણમાં પણ કીધું છે.
તમે ઘણું બોલ્યા, મારું સાંભળો, બરાબર છે?
બોલો બોલો.
હવે મારી વાત સાંભળો એક તમે પેલી વાત, બરાબર છે?
હા હા
અમે કાંઈ અમારા દુશ્મન નથી, તમે હિન્દુ છે, અમે હિન્દુ છે.
બાપુ, અત્યારે તમે જે ઓડિયોમાં શું બોલ્યા કે મારી ભક્તિમાં ભંગ પડે. અરે સાહેબ, આ સમાજની અંદર કેટલા મહાપુરુષો થઈ ગયા ખબર છે? તમે બાવા જેટલા ભક્તિ કરો ને સાંભળો.
મારી વાત સાંભળો, બાસુ ચૌહાણ થઈ ગયા, ઘણા થઈ ગયા, એને અમે માનીએ છીએ, એના ભજને સાંભળીએ છીએ, આ હેમંત ચૌહાણને અમે સાંભળીએ છીએ, સમજ્યા?
એ બાપુ સાંભળો, બાપુ તમે સાંભળો. હા પણ સાંભળો તો સાંભળો બાપુ,
એવી વાત નથી.
તમે એક મિનિટ સાંભળો. જો કે તમે સાધુ નથી, જો સાધુ હો તો તમારામાં સાધુ હોય એને સાધુ કહેવાય, બાકી તમે બધા બાવા.
સાહેબ એટલે અમે કઈ સાહેબ બારની વાત નથી કરી, તમે એ વાત કરતા તો ખોટી છે.
તમે આખી વાત જ સમજતા નથી. એ બાપુ, જેને ભક્તિ હોય એક જ પાણી, એક જ પથરા, એક જ નાવન કા હારા. અરે બાપુ, મેં તો એક મૂર્ત એસી દેખી જેના રામ કૃષ્ણ એ પૂજારા. અરે બાપુ, જે પાણી નદી,
હા, એ અમે રામકૃષ્ણના જ પૂજારા છે, સમજ્યા? ને તમે કઈ રામ જે કઈ મારી વાત સાંભળો તમે.
એ રામ કૃષ્ણ એ પૂજા બીજાની કરી. એ બાપુ સાંભળી લ્યો, એ બાપુ તમે સાંભળી લ્યો, તમને કાંઈ ભાન નથી તમે બોલ્યા કરો માં. બાપુ રામ ને કૃષ્ણ કોની પૂજા કરે છે એને કીધું એક જ પાણી, એક જ પથરા, એક જ હે નાવન કા હારા. અરે મેં તો એક મૂર્ત એસી દેખી જેના રામ ને કૃષ્ણ હે પૂજારા. રામ ને કૃષ્ણ કોકની પૂજા કરે છે, ઈવડો કયો ભગવાન છે?
એ બધા એક જ ભગવાન છે, પણ આ તો વાત શું છે, ભગવાન નથી.
ના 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 ના, ગપ્પા મારો માં. અરે અરે શંકર ભગવાન સાંભળો બાપુ, બાપુ સાંભળી લ્યો, તમને મેઘવાળ સમાજનું જ્ઞાન નહીં હોય, તમે તમારા બાવેનું જ્ઞાન હોય, તમને સંતની ભાન નથી.
તમે સાંભળો,
સંત છે ને એને શિરોમણી કહેવાય બાપુ. સંત કોને કહેવાય? કે જેના જાતિ ભેદભાવના વાડા મટાડી દે. તમે તો જાતિ ભેદભાવ ઊભા કરો છો. તમે બાવામાં આવો, તમે સંતમાં નો આવો.
તમે જાતે જીવન થઈને આવો તો તમે તારે અમારે બેહાડવા જ છે, અમારે ક્યાં નથી બેહાડવા?
એટલે અમારામાં હું ખોટ છે?
એટલે
અમારામાં હું મોવાળા નથી, શીંગડું પૂંછડું હું નથી અમારામાં?
બધા તો હરખા નથી હોતા ને દાદા.
કેમ બધા હરખા નથી હોતા?
ભગવાન
એટલે હું બીજા આવે એને હું કાંઈ બીજું કાંઈ આવે એને કાંઈ કાટલી હોનાની આવે?
એ વાત નથી, દરેક સમાજની અંદર બધા તો હરખા નથી હોતા.
તો સમાજ એક જ નથી, એક જ માનવ સમાજ.
તમારામાં હોય ઘણા હોય.
બાપુ અહીંયા, એ બાપુ અહીંયા આવ્યા ને અહીંયા બે જ જાતિ છે, કઈ? એક સ્ત્રી ને પુરુષ. બીજો એકાદો ગધાડો બોધાડો જન્મતો હોય તેને કહેજો, એને ગધાડો કહેવાય.
હા ભલે ભલે, હાલો જવા દો, બરાબર, ભલે.
એટલે તમે આ બધીનું પેલા જ્ઞાન કરી લ્યો, થોડુંક ભક્તિ આવી ભક્તિની માં જતી ને કોકની માં આણી નાખજો તમે.
હા ભલે, સીતારામ.
તે તમે જાતિ ભેદ હે હો.
હશે હવે બસ.
અરે એવું નથી બાપુ, તમે આખી વાત સમજો છો કે એને આને ઈ ભાન નથી કે આ બાવાના લુગડા પહેરીને તમને ખબર છે કે જેને સંત કેવી, સંત કોને કહેવાય? કે જેના મનના મરમ હોય એને મટાડી દે. આને સંતની કક્ષા દેવા. આ ભારત દેશની અંદર એવા સંતો પડ્યા છે કે જેના મનના ભેદ હોય એ કાઢી નાખ્યા. આ તો બધા બાવા કહેવાય જેના જાતિના ભેદભાવ, કાળો ધોળો, વૈષ્ણવના ધર્મના કંઠી જુદી, સ્વામિનારાયણની કંઠી ટીલા જુદા.
હવે
એ ભાઈ આ જન્મનારી હતી ઈવડી કેટલાક જુદા હતા.
રાઠોડભાઈ હશે, બાબા કાપી નાખો ભાઈ.
હા
હશે હવે એ તમારું રહી ગયું, એનું રહી ગયું સાધુ હવે છે.
હા, એટલે બાપુને કહેજો આ બીજું ડીંડક ન કરો, ને આમાં હું સમાજ ઉખડશે, ખોટો જ્ઞાતિવાદ ફેલાય.
ના ના ના, કહી દો, બંધ કરી દો બોલવાનો પડે છે ભાઈ.
એટલે એને છે ને એને કઈ બીજી બધી સમાજને એક હારે હાથ મૂકો. આ
હશે, દાવા દો, કાપી નાખો.
ભલે ભલે, હાલો.
અમારે નહીં બેહવાનું એમ, અમારે હરિજનના અહીંયા નહીં બેહવાનું એમ.
આ બેહવાનું, હા ના અહીંયા બેહો.
ક્યાં બેહવાનું? અહીંયા ફળિયામાં, બરોબર. અમારે અહીંયા પાણી નહીં ભરવાનું.
પાણી કોકને કહેવાનું ભરી દે.
કેમ?
એટલે કેમ પણ?
એ હું કાંઈ
ભાઈ જો તારે આવવું હોય તો હું વયો જાવ અહીંથી,
એરોપ્લેનના ભૂંગળામાં જ પડ્યા છે.
વયો જાવ અહીંથી તું કહેતો હોય તો.
હું નથી કહેતો.
પછી અમારા જે સિદ્ધાંત થાય ને એ સિદ્ધાંત પ્રમાણે હાલવાનું.
જો અહીંયા અમે અહીંયા જો બધું સેવા કરતા હતા, બધું આ જગ્યા રે ને એ અમારી છે. કોની છે એ તમને ખબર છે?
કઈ જગ્યા? આ જગ્યા કોઈ નથી.
અમે આપેલી છે. કોને? સીતારામને અમે આપેલી છે.
હવે તું મને સમજાય, હું અહીં 23 વર્ષથી તારો જન્મ નતો તેદીનો કોડી તારા બાપાને પૂછજો છે, તારા બાપાને પૂછજો છે તું.
તમે શું 23 વર્ષથી? અમે અહીંયા 50 વર્ષથી છીએ. બાપાનું શું પૂછે? બાપાએ દીધેલી છે આ જગ્યા સીતારામને.
હા, તારા બાપાએ આ વાયડું પછી, તારા બાપાએ આ વાયડું પછી તો તું આવી જા રેવા, હું વયો જાવ.
તમે એમ કહો કે અહીંયા નહીં બેહવાનું એટલે કોણે? અરે અમારે શું કરવું છે?
આવી જા, તું આવી જા રેવા, હું વયો જાવ.
અમારે જો અહીંયા બધા સાધુ સંતોને બધા હરખા હોય, શું હોય?
સાધુ સંતોને હરખા છે, તમે તમારી મર્યાદા કરો.
નહીં, મર્યાદા એટલે હું કઈ અમે શું અશુદ્ધ છીએ?
અશુદ્ધની વાત નથી કરતો, તમે તમારી મર્યાદા મારી હોય
તો મર્યાદા એટલે હું અમે માણા નથી?
એમને પાણી કેમ ન ભરવી અમે?
પાણી તને ભરી દે છે ને,
અરે એ હું ને અમને ભરી દે, એ અહીંયા કઈ નથી ધોતા, એ અમને પાણી ભરી દે.
હાથે અમે નો ભરી લેવી.
હાલો અમારા ઘરે જોવા.
જો
મારા મોટા બાપુ ગાંધીનગર છે, બરોબર?
એ ભલેરિયા ગાંધીનગર, ભલેરિયા ગાંધી.
અમે કાંઈ શોધવું નથી હાવ.
આને તું કે કાંઈક ધીરાવે.
કોણ ધીરો? આ ભાઈ ધીરા, અહીંયા અહીંયા હાલ.
અહીંયા આવો તમે, અહીંયા આવો.
અરે ભાઈ અહીંયા હાલો ને, તમારે કામ હોય ને અહીંયા હાલો.
ત્યાં નથી આવું ભાઈ, તમે અહીંયા આવો. લપની ક્યાં વાત છે પણ?
લપ નહીં હવે આ કઈ હું
હા એમ.
સહન ક્યાંથી કરે પણ? તમે ઓળખો છો ને અમને?
સહન કરે એટલે તમારે હું અમારે હારે બેસી જવાનું એમ કહો છો?
હા, ઓળખો છો ને અમે શું છે એ તમે ઓળખો છો ને?
સાધુ છે આપણે, સાધુ
સાધુને એને કાંઈ આવવું જ ન જોઈએ.
હું સાધુ તો
સાધુ હોય ને
સાધુને કાંઈ આવવું ના, સાધુને અભડસેટને કાંઈ લેવા દેવા ન હોય.
આ રાતનું કામ કરો, આ રેવા આવી જાવ તમે, અમે વયા જાય. કાંઈ આવું
સાધુને બધા હરખા હોય.
બટા હવે જવા દો.
જાવા ક્યાં દે?
હરખા છે એટલે તને કીધું ત્યાં બે, તને એમને કીધું તું વયો જા.
સાધુને બધા હરખા હોય, સમજી લેજો. તમને હું આ હજી એકવાર ફરી ફરીને કહું છું, સાધુ હું અહીંયા બેહું, અંદર બેહું, બધાને કેમ ભાઈ આ લોકો બે અમે કેમ ન બે, કેમ ન બે?
આ બધા હરખા છે, પણ જે મારી વાત સાંભળ, ક્યાંય નથી બેહાતું, અહીંયા ન બેહાય ને અંદર ન બેહાય, કોઈ ના ન બેહાય એટલે ન બેહાય. લે,
એટલે અરે આ હું તમારી કઈ પ્રોપર્ટી છે?
આ અમારી છે, આ સાધુની છે. તારા ઘેરે આવું ને ત્યારે તું કેજે.
લાવો લખાણ. અરે લાવો લખાણ, લાવો લખાણ, જવા નથી દેવું.
પણ તું જવા દે ને ભાઈ, અત્યારે જા હાલ.
એ બટા તારે પણ હું લેવું બાપા?
અરે એને હું વાત કર્યું કે બોટલ કે આ ભાઈ ભરી દે.
પણ તને પાણીથી મતલબ છે ને?
અરે ના ભાઈ, એવું પાણી મારે પીવું નથી. હાલો મારા ઘરે તમે જોવા,
હું જોવા આવું ત્યાં?
મારા ઘરે હાલો જોવા. હું એવા મને કોક ભરી દે. મારા ઘરે ફિલ્ટર છે. હું કાંઈ હા સોદું માણા નથી.
આ તો ફિલ્ટર છે, ત્યાંથી ભરી લેવું હતું ને તારે ફિલ્ટર.
હું કરોડોની આસામી છું હું, બરોબર?
હું ક્યાં ના પાડું? તારી પાસે 2 કરોડ હોય તો મારે નથી જોતા, બરાબર?
અહીંયા હું લેવા નથી આવતા એટલે, અને આજ સ્પેશિયલ એટલે જ આવ્યો હતો આ જોવા.
શું સ્પેશિયલ આવ્યો હતો? એ આને ભેળવી નાખ્યો. આ ઓલો સોડા ફારું રહેતો તો એને ભેળવ્યો.
કોને ભેળવી નાખ્યો? અરે એ તો હારો માણા હતો.
હારો નતો, હરામ જાદી નો હતો, એ
ના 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 ના, એ તો હારો માણા હતો ભાઈ.
માણસ હતો.
સાધુ બોલ્યો, દૂર રહે, તું મંદિરમાં ન આવતી. અમે પૂછ્યું, કેમ બાપા, શું ઈશ્વર તારો ખાનગી સાથી? ચામડીનો રંગ અલગ, પણ લોહી તો લાલ છે. ભૂખ, દુઃખ, આશા બધું તો એક સમાન છે. તમે કહો ઈશ્વર સર્વમાં વસે, તો પછી અમને કેમ દોરે દરવાજા બહાર બસે? માટીની દિવાલ વચ્ચે નફરતની રેખા કેમ? ઈશ્વર જો પ્રેમ છે તો ભેદભાવનો દેખા કેમ? અમે પણ ઇન્સાન છીએ, સપના પણ રંગીન છે. આંખોમાં આશા છે, હૃદયમાં ઈમાન છે. કોઈને ધકેલો નહીં, કોઈને તોડો નહીં. ઈશ્વર તો એમાં છે જેને તમે છોડો નહીં. પ્રણામ.